હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો ટીપટોપ કન્ડિશનમાં કંપની જેવો ઈકો. આપી દેવાનો હે, વેચી દેવાનો હે. આ બે હજાર સત્તર નો ઈકો દઈ દેવાનો હે. અને તમારે જોતો હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય ને જોવા દેવભૂમિ દ્વારકા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો ટાટાનું બાર ટાયરમાં ડમ્ફર, ટીપટોપ કન્ડિશનમાં. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ બે હજાર સોળનું ડમ્ફર ખાલી સોળ લાખમાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એક ખાલી ત્રણ લાખ નવ્વાણું હજારમાં બે હજાર વીસના બારમા મહિનાની વેગેનાર સીએનજી લઈને આવી ગયો મારા વાલા. આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. રાજકોટમાં રહીને ચાલુ ધંધો જોતો હોય તો સુપર કેરી લઈને આવી ગયો હું મારા વાલા. બે હજાર વીસ મોડલ ને અઢી લાખ રૂપિયા અને ચાલુ ધંધે આપી દેવાની હે. અને એમ નામ જોતી હોય તો આપી દેવાની હે બે લાખ પચાસ હજારમાં આ બે હજાર વીસની કેરી. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે બે હજાર અઢાર મોડલમાં ટાટાનું ચૌદ ટાયરનું ડમ્ફર લઈને આવી ગયો. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. આ ચૌદ ટાયરનું ડમ્ફર દઈ દેવાનું હે ખાલી ચોવીસ લાખ એકાવન હજારમાં. એમાં બધાય ટાયર એસી નેવું ટકા તો હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે બે હજાર સત્તરના અગિયારના મહિનાની હોન્ડા સિટી વી મોડલમાં સીએનજી પેટ્રોલ લઈને આવી ગયો, વન ઓનરની. આપી દેવાની હે, વેચી દેવાની હે. છ લાખ ને એકાવન હજારમાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો બે હજાર સત્તર મોડલનું અશોક લેલન્ડનું દસ ટાયરમાં ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું મારા વાલા. ખાલી ઓગણીસ લાખ એકાવન હજારમાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલી.
વાલીડાવ, તમારી માટે દસ ટન વાળી ગાડી લઈને આવ્યો ને દસ લાખ પચાસ હજારમાં આ આઈસર અગિયાર ચૌદ દઈ દેવાની હે. વીસ ફૂટની ગાડી હે, આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી દસ લાખ એકાવન હજારમાં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે એકત્રીસ અઢાર બે હજાર તેર ના ડમ્ફર લઈને આવી ગયો. આપી દેવાના હે, વેચી દેવાના હે મારા વાલા, ખાલી તેર લાખ એકાવન હજાર, તેર લાખ એકાવન હજાર માં દઈ દેવાના હે. બે માંથી તમારે જે જોતી હોય ઈ. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને જોવા માટે જામનગરના પડાણા ગામે. અને વગર દલાલીએ ગાડી લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ચારસો સાત લઈને આવી ગયો મારા વાલા, તમારી માટે આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ બે હજાર ચૌદ નું ચારસો સાત દઈ દેવાનું હે ખાલી પાંચ લાખ પંચ્યાસી હજારમાં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સાણંદ જીઆઈડીસી માં. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. તમારી માટે લઈને આવી ગયો ટાટાની બાર ટાયર બે હજાર અગિયાર મોડલ, એમાં બોડી કેબિન નવા, ટાયર કન્ડિશન બધી જ હારી. આપી દેવાની હે, વેચી દેવાની હે. કચ્છના નવા બોડી કેબિન વાળી ગાડી ખાલી અગિયાર લાખ એકાવન હજારમાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છમાં માંડવી. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ હિટાચી લઈને આવી ગયો મારા વાલા, બે હુન્ડાઈ નું બસો દસ બે હજાર અઢાર મોડલ નું આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ હિટાચી દઈ દેવાનું હે ખાલી ચોવીસ લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો અશોક લેલન્ડની પચીસ હોળ, નવા બોડી કેબિન, આજીવન ટેક્સ ભરેલો, દહે દહ ટાયર નવા. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, ખાલી પંદર લાખ પચીસ હજારમાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ ગાડીઓ લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખનીજ વાળા તો કાલ હાથા પડી જાહે મારા વાલા, પણ પછી આવું વાહન નહીં મળે. એટલે જ તમારી માટે લઈને આવ્યો બે હજાર સત્તર નું દસ ટાયરમાં ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું મારા વાલા, આ ડમ્ફર દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે.
અને વગર દલાલીએ ગાડીઓ લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ જેસીબી લઈને આવી ગયો મારા વાલીડાવ તમારી માટે બે હજાર દસ નું, ખાલી દસ લાખ રૂપિયામાં આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ જેસીબી દસ લાખ રૂપિયામાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે બે હજાર પંદરના બારમા મહિનાનું આઈસર તેરા ડમ્ફર લઈને આવી ગયો. એમાં મારા વાલા છે છ ટાયર નવા, ટેક્સ રનિંગ, વીમો નવો, પાર્સિંગ નવું અને ઓઇલ બદલાવેલું, બધું જ કામ કરેલું. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને તમારે જોતું હોય ને મારા વાલા, તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે હાલોલ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મહિન્દ્રા યુવો ચારસો પંદર ડીઆઈ ટ્રેક્ટર લઈને આવી ગયો બે હજાર ઓગણીસમાં મારા વાલા. આપી દેવાનું હે, વેચી દેવાનું હે, ચાર લાખ સિત્તેર હજારમાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભાણવડ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે ટાટાનું ચૌદ ટાયરની ગાડી લઈને આવી ગયો, જેનું મોડલ બે હજાર વીસના બારમા મહિનાનું અને છ વર્ષની વોરંટીમાં, હજી વોરંટીમાં છે કંપનીની. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, અઠ્ઠાવીસ લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો, વધુ માહિતી ત્યાંથી મળી જશે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.